નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. Gujaratમાં આંદોલનકારી આરોગ્ય કર્મચારીઓ ઉપર સરકારે લાલ આંખ કરી છે. અગિયારસો જેટલા કર્મચારીઓને ટર્મિનેટ કરી દીધા છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આરોગ્ય કર્મચારીઓની હડતાલને ગેરવ્યાજબી ગણાવી છે. તેમણે વધુમાં કહ્યું કે આરોગ્ય વિભાગે કર્મચારીઓ સાથે બેઠક કરી હતી, પરંતુ આરોગ્ય કર્મચારીઓ અમુક માંગણીઓ ઉપર અડગ હતા. આરોગ્ય કર્મીઓ તેમના પડતર પ્રશ્નોના નિરાકરણ લાવવા તૈયાર જ ન હોવાનું લાગ્યું હતું અને એટલે જ કડક પગલાં લેતા આરોગ્ય કર્મીઓની મનમાની નહીં ચલાવતા સરકાર એક્શનમાં આવી છે. આરોગ્ય એ એમરજન્સી સેવાઓ છે, જેથી જ એસ્મા એક્ટ લગાવવામાં આવ્યો છે. સરકાર ફક્ત એક જ વિભાગ કે કેટલાક સેક્ટર ઉપર ધ્યાન આપતી નથી, તમામ ક્ષેત્રમાં લોકોને પડતી સમસ્યાઓ અને પ્રશ્નો ઉપર સરકારનું ધ્યાન હોય છે અને એટલે જ સરકાર વહીવટનો વિચાર કર્યા સિવાય પોતાની મનમાની કરવા આરોગ્ય કર્મીઓ આ પ્રકારની હડતાલ કરે તે યોગ્ય નથી. તો રાજ્યભરના પીએચસી સેન્ટરમાં ફરજ બજાવતા અને ફિલ્ડ કામગીરી સાથે જોડાયેલા male health worker, female health worker સહિતના બારસો કરતાં વધુ કર્મીઓ અલગ પ્રશ્નો સરકાર દ્વારા લાંબા સમયથી પડતર રાખ્યા હોવાથી હડતાલ ઉપર ઉતરી ગયા હતા, જેના કારણે ગ્રામ્ય વિસ્તારમાં સગર્ભા મહિલા કે બાળકોના વેક્સિનેશનની કામગીરી તેમજ સગીરોના આરોગ્ય ચકાસણી, મેલેરિયા અટકાવવા માટે થતી ફિલ્ડ કામગીરી ઠપ્પ થઈ ગઈ છે. તો રાજ્યમાં પંચાયત હસ્તકના વર્ગ ત્રણના કર્મચારીઓ લાંબા સમયથી પડતર માંગણીઓને લઈ અને આંદોલન કરી રહ્યા છે. સોમવારથી અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરેલા હજારો આરોગ્ય કર્મચારી આજે ગાંધીનગર પહોંચ્યા હતા, જેમાં સચિવાલય મુખ્યમંત્રીને રજૂઆત કરવા પહોંચે તે પહેલા જ પોલીસે તેઓની અટકાયત કરી હતી. આંદોલનને લઈ અને શહેરની પોલીસ છાવણીમાં ફેરવી દેવાયું હતું, જેમાં દિવસ દરમિયાન શહેરમાં ઠેર ઠેર અટકાયતોનો દોર ચાલુ રહ્યો હતો.